મારી દીધો તવી તો.
ઓ માટી તો રેડી હો.
મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો જો આ જીરું હારવા ચાલુ કરી દીધું, બે દી આવી ગઈ. જો એક ટોલી ભરાઈ ગઈ અને હું કાંઈ પકડું ને આ પાડી લે રાખવું પાછું ભાઈ પકડે ને આ પડી જાય ક્યાંક. ઓલું પતરા બતરા સડાય નથી, આટલા જીરા હાટું હું પતરા સડાવે? આધાર રાખું. જો એક ટોલી ભરાઈ ગઈ, ઠલવી આવી ફટાફટ.
ઘણું
જોતા જીરું છોટી ગયું બાટલામાં. જતા જીરું ભરી જ દીધું પૂરેપૂરું. આટલું ભરવું નતું હો ભાઈ, આ પકડવું અઘરું લાગે. જતા હવે વધારે ભરી દીધું. જો જો જો, હવે હવે જે હવે જે પડવાની શક્યતા છે. અને પાછો કેમ મેં ટેકો નથી લીધો ક્યાંય, આમ અથરો ફુગા કુબલાના આધારે હો પડ પડીએ મને એવું લાગે.
હા, પડીએ નહીં.
જો જો જો, હવે ક્યાં ઠલવાનું હોય ભાઈ? આગળ હાલો જા. જો આગળ ડ્રમ એ ટેકો ક્યાંય નથી, ઉપર ચડ્યું ટ્રેક્ટર. કેબલ હે, કેબલ કેબલ મારું મૂક દે. હા, સરિતા ગયો લ્યો, આખો શોટ જીરા થઈ ગયો હવે. કે આ અટા હે ને ભૂર હે ને એટલે ખીરી જાય જીરું. હવે ખબર નહીં ક્યાં કાઢવાનું.
હા, હવે જોજો જોજો, ગયો ગયો ગયો.
જો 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 એક ગયું. હાલો, જો ઉલાર નાખ્યું ટ્રેક્ટર, એમાં આવવા દેવું. ઓહો, ઓઇલ નીકળી ભાઈ. જા દ્યો, જા દ્યો, જા દ્યો. ઓ વધારે વધારે જા, વધી જાય.
ચાલો, આમાં નથી ને. હા, ચાલો, અહીંયા છે જાણ.
ઓઇલ ધોરાણું બધા. ઓ જે જેક પાસે સિંધુ હોય ને ત્યાંથી પછી વધી ઓછા ઉલી જાય, પછી પિચકારી બોલે. બહુ જાજી પિચકારી બોલી હતી, હું દેખાડી નાખી. બસ રેડ જા દ્યો. જતા ટ્રેક્ટર ભરાઈ ગયું ભાઈ ઓઇલ વાળું. હાલો, બીજું ટ્રેક્ટર ભરી આવ્યું ફટાફટ. હાલો, તો બીજું ટ્રેક્ટર ભરવા નીકળી ગયા. જતા ઓઇલ વાળું કરી નાખ્યું. ઓઇલ પ્રેશર બોલ્યો ને એમાં ટ્રેક્ટર ભરી મૂક્યું. તો પકડી લેવાય. જો મજા વારી આવે ટ્રેક્ટરમાં. હાલો, પૂગી ગયા. જો સારું આવ્યું ભાઈ.
નહીં બોલ, તારું જ મોટું દેખાડવા, આગળ દેખાડવાનું હોય ને, ક્યાં દેખાડ્યું?
તો હા, તે આ દેખાડ્યું તે આગળ આગળ દેખાડ્યું. એ આને કોમેન્ટ કરવાનું. આ એને વાત વાતમાં વાતું હોય, હું બોલે નહીં વિડીયામાં, પણ વાહેથી કેવું બોલે ને આ વિડીયામાં રાખ્યું વાહે હું કટ કટ કરી નાખું. અત્યારે રહે જોજો, જોયું ને કેમ જાય છે. હાલો જો એટલા રિયા ભરી લે, પછી આ ઉતરી જાય, ઉતરી જાય, ઠેકડો માર લે, કઈ વાંધો નહીં. બસ બસ, ચાલો ભરવાનું ચાલુ કરી દે. હા, મજા આવી છે. હાલો બીજી ટોલી કમ્પ્લીટ જો ભરી દીધી આખે આખી. વાંધો ના આવ્યો ભાઈ, પડ્યું નહીં હો.
ઉઠવું ને
હા ઓ ભાઈ, ઉડાડતા નહીં યાર, તો ઉડે જ ને, અડે નહીં ને.
ઉડે
ખબર હે ને, આખું ટોલી હવે નીકળીએ નહીં ઘણા, જો તોય અડે.
ખબર થોડું
પણ આ એંગલ લઈ લે, ટોલી ક્યાં ઉડે, ટોલી પકડી લે. આના ઉડાડવા જ બેઠો. ચાલો રેડી ભરાઈ ગઈ. જો હવે ખેતર હાવ ખાલી કરી નાખ્યું, હવે એને ઠલવી નાખી. પછી બે ત્રણ દી ફૂકણી આવે કે આવે ખબર નહીં, તો કાઢી નાખી. બરાબર કે નહીં? સાચું ખોટું બોલો, રિપ્લાય લા દી હોય.
સાચું. હા
હા, રિપ્લાય દેતા રહ્યો યાર તમે. એક તો ઉડાડ્યું તે હવે ખટકી હો આંખમાં ભાઈ, ધીરે ધીરે. અટાણું અઘરું બહુ આ ભેગું કરવું, કેમ કે આ અડી એટલે પછી ખીરી જાય બધું. જો જો તો તો એ સારા કરે ધીરે ધીરે.
હા, પડી જાય.
આમ આમ પકડી લે, આમ જો આમ કેમ પકડ્યો, પકડી લે. તારા અડધા સારા એમ હોય કે રમે હેરાન કરું રમે. ભાઈ હું કે એવું નથી હેરાન કરું, હું ઉતરી જાય હેઠો આગળ ઊભો રહી જાય બધા.
હાલો ઉતરી જા.
ઉબલા જ્યાં રાખજે બધા. આ તો ફ્રી સવારી છે કે કોણ હાલે રોગે રોગ, સાચું ખોટું. હું જ ઊભો થઈ જાવ બેહવામાં ઊભા થવામાં તો બેઠો તો ને કર્યો. હવે કાલથી ગુંદરી વારો, કામ પૂરું નથી થતું, કામ બહુ અમારે કે કેદી પૂરું થાય હોય વિચાર હોય, પૂરું થતું નથી.
હા, કાઢવું હોય ગુંદરી ફેરી કરી પૂરા વારવા, હજી પછી કંઈક નવો પછી આ ખેતીનું ચાલુ થાય.
તો બહુ બહુ કામ હે ભાઈ, વેરું જ નથી. ખેતી તો હેલી હોય તો ટ્રેક્ટર દઈ દે ને એક જણા ને એક જણું કરી લે ભાઈ.
તમારી વચમાં હે લગ્ન ગાળો હજી.
વયસમાં હજી લગ્ન ગાળો છે અમારે, બાકી જ છે હજી.
હા, હજી બધું બાકી જ પડ્યું.
હજી કામે બાકી, આનું ભર વારવા પૂરા વારવા, હજી હજી ઠલવી લે ખાય ખા. તો હવે કઈ તોડ આવ્યું પડે નહીં ને સેફટી રાખું, વિડીયો બંધ કરી દઉં.
હવે ના ના પડે,
ના પડે તો તો રેડી લે.
આપણે પડ્યું.
હું પડે અમે અમે જ એક લોડા લઈ હાથ બાથ કવરા કાબુ લેવડા કે.
દાણા ભારી હો.
દાણા વાતું ભર્યું જો મિત્રોને દેખાડું. મિત્રો ઝૂમ થઈ ગયું. જાવા દાણા હે, જવા દો. હાલો
એ કાંઈ ઢગલો કર્યો.
આ ઢગલો કરી દીધું, આગળ પડે ઉલારી જ ને તો મહેનત કોણ કરે રોકડી?
બસ બસ. હા,
જા એક ઢગલો થઈ ગયો યાર. હવે આ બીજી ટોલી ઠલવી નાખી એટલે બે ઢગલી, બે ટોલી થઈ અમારે જીરું. હે બધાને કેવા થાય ને બે ટોલી જ થયું હોય જીરું. હે ભાઈ
હવે ચાટોલી કહેવાનું.
ચાર ડબલ કહેવાનું, સાચું ડબલ કહેવાનું. હવે કા અમે કહી દીધું બે ટોલી જ થયું અમારે જીરું. ચાલો જો અમને ઉલારી ના દે તો અમે પીસાઈ જાઉં વળી.
આમાં શું હોય વજન? હે, જાજે સીધે સીધો,
હટાડો હાલો, હટાડો હટાડો.
જાજે સીધે સીધો.
અરે હું જાહો ઉમણું કરવાનું કે
આમણું કરો આ બાજુ.
કરો કરો, બસ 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 ઉતરી જાય અમે.
જા દ્યો બસ.
નકર તમારા ફરો ને પીસી નાખીએ, ઉતરી જાય ભાઈ. જોજે ઉલાયરું ઉલાયરું
ટોટલ આવી હાલીએ ટોટલ. જો હવે ટોટલ જ કરતા નહીં.
એ તો ઉમણું ઠલવાઈ જાય.
એ વાંધો નહીં, હાલો. જો આ છે હાથ ના નીકળે.
ક્યાં ઓઇલ ઓઇલ પીચકાય છે નહીં ભાઈ, ઓઇલ નીકળીએ જોજો, ના નીકળ્યું હોય ઓઇલ. જો આપણે જીરું ભેગું કરી લીધું, નાહી લીધું, જો જીરું થઈ ગયું ભેગી ઠીકલો કરી દીધો.
નાઈ લીધું એટલે આંગળે આવી ફૂકણી.
હા લે તો આગળ તમે વહેલું બોલ્યા તો ફૂકણી ગોતી આવ્યા કામ. તો કે મારે નાવાનું તૂટ્યું, પાછું નાવું જો હે, ખબર હે ને ટાઈટ કેવી પડે, બે વાર નાવું જો હે બધા. કઈ વાંધો નાઈ લે હાલો. તો આજ જો વળી ફૂકણી આવે છે, ફ્રેશ થવું પડે તો નાવું જ પડે ને. માલ જો દેખાય તમને, દાણો સારો છે, ફોકસ હા હવે થયું જો. ચાલો આગળ ફૂકણી આવે તો કાઢી નાખી જીરું. હે હું ધવ હાલો તું જો દી આસમી ગયો આવે ટાઈમ આપણે જીરું કાઢી નાખી.
ધવલો તો
કઈ આવી આંકડી આવી કે
કોકનું કાઢવા ગયું.
પાછું અમે ફટાફટ જીરું કાઢી નાખી. શું વાર લાગે, થોડુંક જીરું હે તો એ મૂંઘું જીરું હે, થોડુંક હે પણ મૂંઘું હે. જો ફૂકણી આવી ગઈ છે, અલગ ટાઈપ છે હો.
બસ લે બસ.
બસ બસ થઈ ગઈ રેડી જો.
હા, એ નાખું જો, આ ઉપડે મારી ને નાખું.
ઓહો કટર થાય જો, પણ આ હેઠે ઓરવાનું, હેઠે ઓરી ગઈ છે. ચાલો થઈ ગઈ ચાલુ ફૂકણી. નાખ ભાઈ નાખ, હાથ ના આવી જાય ધ્યાન રાખજે ખાસ.
તું શું કરે, વિડીયો ઉતારે?
બ્લોગ બ્લોગ ઉતારું. આ ભાઈ ફૂકણીના માલિક છે જો.
ક્યાં દેવામાં?
ઉતારો.
એ પણ મારે જાવું પકડતા મારે ઓલું
હે હાલો ભાઈ, ફૂકડી વા ઉતારતા હતા ભાઈ, ઉતરું નહીં, હું દેવાનું ફટાફટ જ્યાં નીકળે. આમાં હે ચણા ઓછા હોય ને તો હાલે. આજે ભાઈ ટેકો દઈ દઉં. હાલો ઉતાર લો. અરે ભાઈ ફુકારી બોલે હો, જોઈ લે કોણ ન જતા ને તે એ ઓછું થઈ જાય. કોણ ન જતા. હાલો ફૂકડી હાવ નવીન ટાઈપ હે. હા અરે પડે આ દંદડો પડ્યો છે કામ. આ ઓલી માં જવું જોઈએ મારે. વાહ ભાઈ વાહ, આટલું ઓછું કરી નાખ્યું. હવે થોડુંક રહ્યું કામ, દંદડો પડ્યો જાય ફૂલ.
હે લેજે કટર આનું છે વચ્ચે ભાઈ.
હા આ ભાઈ નું કટર હે જો, ભારી ચોખ્ખું આવે. વાવરવાની જરૂર નહીં પડે.
હાલો હાલે ભાઈ.
બોરો ભરાઈ ગયો જો. હા બીજો ભરાય અને હવે થોડુંક રહ્યું જો, આટલો ઢગલો રહ્યો હે ભાઈ, હે ને ખતમ કરતો જ જાય હે.
કેટલો અડધો થયો?
હા બસ અડધું રહ્યું. કિતના ભી ખાય ખાતા હી રહેતા હે નહીં ભાઈ. આ ફૂકડી એવી છે, ગમે નાખો ખાતું જ રહીએ. પછી કા ભારી ચોખ્ખું આવે. હાલો હાલો ભરાઈ ગયું.
સાયણો હા ભરાય ના આવે. આટલું સો વીઘાનું હોય ને તો ફાયદો થાય. સો વીઘા જીરું આતાજી પાંચ વીઘાનું હોય એમાં ફાયદો ના થાય. દવાના વસૂલ માન થતા. નાખતો જજે ભાઈ, વા દંદુડો આવે છે એટલે જીરાનો, પાણીનો નહીં, જીરાનો દંદુડો આવે. જતા ભાઈ લોડ વીલતા જો જબરીના. હાલો સાયણો મારજો એકવાર જારો તવી તો મારે હે, મારી દીધો તવી તો.
ઓ માર દીધો રેડી હો.
રેડી. હાલો ફટાફટ કાઢી લઈ જીરું, થોડુંક ગયું હવે તા.
હાલો ઉમેશભાઈ.
હવે આવીએ બીજી વારે, આવતે વારે આવજો. હા જીરું આવ્યું આવતે વારે પાકું. હાલો માંડ માંડ કાઢી લીધું જીરું. જતા હાલ જો તમે મારા જીરું કાઢવું હેલી નથી અઘરું, એ ખાઈ છે પાછું. હાલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ બધાને. આજે ઉગી ગયો બીજો દિવસ અને હાંજે તમે જીરું કાઢી લીધું. આજે ચોખ્ખું કરવાનું હાલે છે. હાંજે બહુ મહેનત થઈ જીરું કાઢવામાં. જો આ બધું ચોખ્ખું કરવાનું હાલે છે કાંધા પીસાનું. અને તમે કહેતા જીરું એટલું નીકળ્યું, જો વડા વડા બાસકા ભરી દીધા છે, ભરી દીધું જીરાનું પૂરું. અને આજે પૂરા વાર લીધા. જો હું દેખાય ના હે કે મારે પૂરા વારવા પડે ને, ત્યાં જો પૂરા વરી ગયા છે મીણના. જો નામે મસ્ત કરી દીધા છે. જો દેખાય તમને, ત્યાં જાવું નથી ઉકલતું, એ દેખાઈ ગયું તમને. રેડી જોઈ લ્યો. હવે ભાઈ કંઈક કરે છે, શું કરે ભાઈ તું?
જીરું જો
હજી જીરું હાંજી એટલું જીરું જોયું, હજી જીરું નથી જોયું છે.
મેં હાંજે જીરું જોયું જ નથી.
આ ભાઈ ઉમાં હતો ને ઓરવામાં કે, અને ફૂકણી અલગ હતી કે, એટલે મેળ આવી ગયો.
નાખવામાં હતા ને
ઓછા માણામાં કામ થઈ ગયું. હાંજી આવી ગઈ ભાઈ, ઓછી ગોતી આવ્યા.
ઓટો ઓટોમેટિક હતું ને બધું.
હવે અમે તો નાઈ ધોઈ લીધું હતું, પાછું ના આવું પડ્યું. અમને ખબર નથી ને ના જોજો આ મૂંઘું જીરું હોય, આ ધોરા હે, પછી વીણવું અઘરું લાગે.
આમાં દાણા ગયા.
વીણવું જ જોહે, ગમે એમ કઈ વીણી લેવું, પડવું ના જોઈએ.
આ આ કયું
પહેલેથી પડી જાય તો શું કામનું? એટલે હરખું રાખી દીધું. હાલો. અને આજે કાંધા પીસા હોય ને એમાં જીરું હોય એ કાઢવાનું, કેમ કે મૂંઘું જીરું હે ભાઈ, મુકાય કઈ હે ભાઈ જીરું.
જીરું હા કોક છે.
અરે ફોકસ કા ના થાય? હા થયું.
આમાં જીરું દેખાતું ને ફોનમાં નથી દેખાતું, પણ હે જીરું આમાં. જો આ દેખાય, જો આ જો દેખાય, જા હું દેખાડતો, જો નીકળ્યું જીરું, જરા છે.
દેખાડું તને જીરું. જા રહ્યો. આ તો વાહ ઉમાં પાછળ નાખતા હતા ને, જાય નહીં ને.
હા, ત્યાં હું જીરું નીકળ્યું જો. નામી પાંચ વીઘામાંથી એટલું થયું એ નામી કહેવાય. ચાલો હવે આજનો બ્લોગ આ પૂરો કરી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. મળી નેક્સ્ટ વિડીયોમાં.